જય જય મચ્છેન્દ્ર સમર્થ, જય જય મચ્છેન્દ્ર સમર્થ, સમર્થ, જય જય મચ્છેન્દ્ર સમર્થ. जोर से बोलो, जोर से बोलो, सारे बोलो, अरे सारे બોલો, મચ્છેન્દ્રનાથ, નિરંજન.
નવનાથ ધામમાં શ્રી છોટેદાદાના સાનિધ્યમાં આયોજિત ગુરુપૂર્ણિમા મહોત્સવમાં ભક્તિનો મહાસાગર છલકાયો હતો. બીલીમોરા નજીક દેવસર નવનાથ આશ્રમમાં ગુરુપૂર્ણિમાના અવસરે ગુરુવારે દેશ વિદેશથી હજારો ભક્તો પૂજ્ય શ્રી છોટેદાદાના દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. ગુરુપૂર્ણિમાના પાવન અવસરે વિશાળ ભક્ત સમુદાયને સંબોધતા ગુરુદેવ પરમ પૂજ્ય શ્રી છોટેદાદાએ ગુરુ શિષ્યના મિલનના આ દિવસનું મહાત્મય વિશે સુંદર સમજણ આપી હતી. ભક્તોથી ખીચોખીચ નવનાથ ધામ પરિસર જય જય મત્સ્યેન્દ્ર સમર્થ, જય જય ગુરુદેવ અને જય જય ગોરખનાથ નાદથી ગુંજી ઉઠ્યું હતું. આજના પાવન પ્રસંગે અંતરિયાળ ગામોની ગરીબ મહિલાઓને સાડી અર્પણ કરી સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. ભારતીય સનાતન સંસ્કૃતિમાં ગુરુનો મહિમા અનંત માનવામાં આવે છે. એ આધ્યાત્મિક પરંપરાને શ્રદ્ધાપૂર્વક અનુસરીને નવનાથ ધામ બીલીમોરા ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું હતું. દેશ વિદેશથી આવેલા 10,000થી વધુ ભક્તોએ પૂજ્ય શ્રી છોટેદાદાના દર્શન અને સત્સંગનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. વલસાડ સાંસદ ધવલ પટેલ, ગણદેવી ધારાસભ્ય નરેશ પટેલ સહિત હોદ્દેદારો, પદ અધિકારીઓ તથા હજારો ભક્તો શ્રદ્ધા અને ભક્તિ સાથે ગુરુચરણમાં સમર્પિત થયા હતા. વિધિવત ગુરુપૂજા, સત્સંગ તથા ભજનથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. બીલીમોરાથી સંવાદદાતા અશોક જોશીનો રિપોર્ટ.
गुरुवर मुझे तुम अपना बना लो, चरणों में थोड़ी मुझको जगा दो, एहसान ना भूलूंगा, उपकार ना भूलूंगा।
હે સદગુરુ, તમે મારા તારણહાર, હરિ ગુરુ, તમે મારા તારણહાર.
सारे तीर्थ धाम आपके चरणों में, हे गुरुदेव प्रणाम आपके चरणों में, चरणों में।